ભાવનગર ભાવનગરમાં દંપતી દ્વારા તાજું જન્મેલા બાળકને મૂકીને જતા રહેલ ભાવનગર શહેરના રોડ ચૌદ નાણા નજીક બન્યું બનાવ આવેલ મહિલા સહિત પુરુષ દ્વારા જન્મેલ મૂકી થયા બુરખો પહેરી મહિલાએ પાણી માંગતા પાણી લેવા ગયેલ ત્યાં બાળકને ચાદરમાં લપેટી હાલતમાં મૂકી ફરાર થયા સ્થાનિક રહેતા બેન સૈયદ દ્વારા આ બનાવની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસ ટીમ પહોંચી હતી પોલીસમાં હાલ અફસાના બેની ફરિયાદ નોંધી બાળકનો કબજો મેળવે નવજાત શિશુને ચાઇલ્ડ હેલ્થ મૂકી પોલીસે તપાસ શરૂ કરે હાલ નવજાત શિશુને અચાનક બુરખો પહેર્યા આપીને મહિલા છોડીને જતા રહેતા સ્થાનિક વિસ્તારમાં ચકચાર જોવા મળી ઘોઘારોડ પોલીસ સ્ટેશનના જે ચૌદનાળા મફતનગરનો આ બનાવ છે જેમાં આ કપના જે ફરિયાદી જે છે અફસાના બેન તેને એક દંપતી પાણી પીવા માટે આવેલું અને આ બેન જે છે ઘરમાં પાણી લઈને પીવડાવે છે બાદમાં આ દંપતી ચાલ્યું જાય છે અને આ કાપના જે ફરિયાદી જે છે બારે જોઈને જોવે છે તો ત્યાં એક તજી ગયેલું નાનું જે બાળક જે છે તે મળે છે જેથી પોલીસને તાત્કાલિક જાણ કરવામાં આવેલા છે પોલીસ દ્વારા આ બાળકનો કબજો લઈ વેલફેર અધિકારીશ્રીને બી જાણ કરી અને તાત્કાલિક બોલાવવામાં આવેલા છે અને આ કામે ઘોકારોડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવેલા છે આ કામે જે અફસાનાબેન જે છે તેની વિસ્તૃત પૂછપરછ કરતાં આ જે દંપતી આવેલું તે દંપતી બેન જે છે તેણે બુરખો પહેરેલો હતો અને પોલીસ આ વિસ્તારના સીસીટીવી કેમેરા તથા અંગત બાતમીરારોથી આ જે ગુનો જે છે એ ડિટેક કરવા કામગીરી હાલમાં ચાલુ